નમસ્કાર, હું તો બોલીશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત અગિયારસો છત્રીસમો એપિસોડ અને અગિયારસો છત્રીસમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પ્રાણ પ્રશ્નનો ઉકેલ ક્યારે? જી હા, પાણી, વરસાદ અને પાણીની વ્યવસ્થા લઈને જે તકલીફો સર્જાય છે એનો ઉકેલ ક્યારે આવશે મુદ્દે બોલવું છે. અને બીજો મુદ્દો છે મોતના ખાડા કોનું પાપ? મોતના ખાડા નદીઓની અંદર પડે છે અને અનેક લોકોના જીવ જાય છે, જીવ જાય છે. આડે ધડ માટી ખેંચવામાં આવે છે નદીઓમાંથી અને એટલે જ એ ખાડામાં મારા લોકો ડૂબે છે, મારા નાગરિકો ડૂબે છે, ગુજરાતીઓ ડૂબે છે, એટલે બોલવું છે. પરંતુ શરૂઆત કરીએ પ્રાણ પ્રશ્નોનો ઉકેલ ક્યારેના મુદ્દાથી. પ્રાણ પ્રશ્નોનો ઉકેલ ક્યારે? પ્રાણ પ્રશ્નની વાત આવે ત્યારે ઓક્સિજન પછી આપણા માટે કંઈ પણ જરૂરી હોય, પ્રાણવાયુ પછી કંઈ પણ જરૂર હોય તો તે પાણી છે. બે તસવીરો જોજો, બે તસવીરો જોજો કેવી વિષમતા છે. એક તસવીર વરસાદની આફત છે. પ્રદેશના અનેક વિસ્તારોની અંદર વરસાદની જબરજસ્ત આફત છે. તો બીજી તસવીર આજે પીવા માટે પાણીની શોધ કરવા આપણા વિકસિત ગુજરાતના નાગરિકો મજબૂર છે. સરકારની અનેક યોજનાઓની વચ્ચે પણ એક બૂંદ બૂંદ પાણી માટે માણસ ટળવળે છે. એક જગ્યાએ એક જગ્યાએ વરસાદી આફત છે અને એ કુદરત કેમ આપણી ઉપર કોપાયમાન છે આપણે જાણીએ છીએ, એ કોના પાપે છે અને કમોસમી વરસાદ કેમ પડે છે. તો બીજી તરફ પાણીની શોધ ચાલી રહી છે. વરસાદ ક્યારે કેટલો પડ્યો, કેવું તોફાન આવ્યું તો જાણીશું, પરંતુ પાણીની સમસ્યાની વાત કરી લઈએ. પોરબંદર નગરપાલિકા, ગામડું નથી નગરપાલિકા, અને પોરબંદર નગરપાલિકા વિસ્તારના બોખીરા, આવાસ, જુબેલી, ગૌશાળા વિસ્તારમાં પાણીની સમસ્યા રોજ રોજની થઈ ચૂકી છે. બે કે ત્રણ દિવસે પીવાનું પાણી આવે એ પણ ફોર્સથી નથી આવતું. એટલે આપ જોઈ શકો છો કેવા પ્રકારે લાઈનો લાગે છે, કેવી રીતે લોકો રોજ પાણી શોધતા નજરે પડે છે. હવે વાત અમદાવાદની કરી લઈએ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાનું સૌથી મોટું ગણાતું ગામ, જેની વસ્તી સાત હજારની છે, તે હડાળા ગામ. શ્રેષ્ઠ ગ્રામ પંચાયતનો એવોર્ડ મળે છે મારા ગામને. તેત્રીસ મોહલ્લા છે. બે હજાર અઢારથી નલ સે જલ યોજના અમલમાં છે, પણ અહીં એક મોહલ્લામાં મહિનામાં એક જ વખત પાણી આવે છે, મહિનામાં એક જ વખત. છેલ્લા સાત મહિનાથી પાણીની સમસ્યા વિકરાળ બની છે. ગામમાં એક વિશાળ તળાવ છે, પણ તેનું પાણી સ્વાભાવિક રીતે પીવા લાયક ન હોય.
કપડાં ધોવાના કામમાં આવે તેવું પણ નથી. આર્થિક રીતે સક્ષમ લોકો ટ્રેક્ટર મારફતે પાણી મંગાવે છે અને જીવન ચલાવે છે, પણ જે લોકોને આ ટેન્કર મંગાવવું પોસાતું નથી એ બે બે કિલોમીટર લાંબો ફેરો મારે છે અને એ ભર બપોરે કેટલો તડકો, કેટલો તાપ છે એના વિશે ઝાઝું બોલવાની જરૂર નથી. આ તમામની વચ્ચે આ તો જિલ્લાનું દૂરનું ગામ માની લઈએ, ભાવનગર મહાનગરપાલિકા ટેન્કર રાજ નથી એવી વાર્તા કરવાવાળા આપણા મહાનગરપાલિકાઓમાં પણ ટેન્કરનું રાજ છે. કુંભારવાડા, બોરતળાવ, કુલસર, નારીગામ સહિત અનેક ઠેકાણે ટેન્કરો આવે છે, આપ જોઈ શકો છો. અને આ જુઓ, સૌની યોજનાવાળું બોર્ડ જોયું ને તમે, સરસ મજાનું બોર્ડ. અને પાણી માટે શું હતું? એક ટીપું પણ પાણી નહોતું. શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે નળના કનેક્શન, જ્યાં જુઓ તો ટેન્કર જોવા મળે છે. એકસો સાઠ કરોડના ખર્ચે અહીંયા નર્મદાના નીર પહોંચાડવા માટેની આ યોજના બની હતી. અને બીજી તરફ કોર્પોરેશન પાણી વિતરણ માટે શેત્રુંજીમાંથી બે કરોડ સાઠ લાખનું પાણી ખરીદી ખરીદી પણ રહી છે. એનો બોજ પણ નાગરિકો ઉઠાવવાનો અને બીજી તરફ ટેન્કરોમાંથી પાણી પણ ખરીદવાનું. સુરેન્દ્રનગર તરફ લઈ જાઓ, સાયલા ગામ વીસ હજારની વસ્તુ ધરાવતું આ ગામ દસ દિવસના અંતરે પાણી મળે છે. સ્થિતિ એ હદની છે કે દર મહિને લાઇટ બિલની માફક પાણી સપ્લાય કરતી એજન્સીને બિલ ચૂકવવા માટે પૈસા તૈયાર રાખવા પડે છે. આપ જોઈ શકો છો ટેન્કની હાલત અને પાણી કેવી રીતે લોકો મંગાવે છે. આપ આ દ્રશ્યો બહુ બધું કહે છે, એ ભાજપ કોંગ્રેસ તમામના નેતાઓ જાણતા હશે. ચૂંટણીમાં આ મુદ્દો કેટલો ચાલ્યો કેટલો નથી ચાલ્યો હું નથી જાણતો. આ બધા મુદ્દા ચર્ચાવા જોતા હતા, જેને ઓછું સ્થાન મારા સહિતની તમામ ચેનલોએ આપ્યું છે. પણ આ દર્દ છે, આ દર્દ ત્રણસો પાસઠ દિવસનું પાંચે વર્ષ માટેનું છે. પાટણ લઈ જાઓ, સોર ગામમાં પાણીના એક એક બૂંદ માટે લોકો વલખા મારે છે. સાંતલપુરથી પાંચ કિલોમીટરની અંતરે આવેલું આ સોર ગામ, અહીંયા પાણીનો કોઈ સોર સ્ત્રોત નથી. રણની કાંધીએ આવેલું છે આ ગામ, તળ ઘણા ઊંડા છે, બોરવેલ થકી પાણી મેળવવું શક્ય નથી. સાતસોની વસ્તી ધરાવતું આ ગામ મહિલાઓ બેડા લઈ સાત કિલોમીટર દૂરથી પાણી લાવવા મજબૂર છે. આ સ્થિતિ છે આપણા ત્યાં નળ સે જળ યોજના સહિતની યોજનાની વચ્ચે. આ તમામની વચ્ચે આજે એક કિસ્સો જોવા મળ્યો છે, ચોંકાવનારો છે, તમામ માટે ચિંતાજનક છે. મારી ટીમને કહીશ કે દ્રશ્યો આપણે પ્લે કરીશું. હથોડાથી નર્મદાની પાઇપલાઇન તોડી રહેલા પોરબંદર જિલ્લાના કુતિયાણા ગામના આ પૂર્વ પ્રમુખ છે. કુતિયાણામાં ભર ઉનાળે દસ દિવસથી પાણી નથી મળી રહ્યું. પાણીની સમસ્યાથી લોકો પરેશાન છે. પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા નર્મદાની પાઇપલાઇન થકી જેના થકી પાણી આવે ને એ પાઇપલાઇન હથોડો લઈને તોડી રહ્યા છે. એમનું કહેવું છે કે નર્મદાની પાઇપલાઇન નથી પસાર થાય છે, પણ એ પાઇપલાઇનમાંથી એમને પાણી નથી મળતું. અનેક વાર રજૂઆત કરી ઉપલેટાથી પોરબંદર જતી પાઇપલાઇનમાંથી પાણી આપવાનું, પણ આ પાણી મળતું નથી. તો ગામમાં ગામની સીમમાંથી જતી એ પાઇપલાઇનને કરવાનું શું? મારી સાથે એ તમામ મહાનુભાવો પણ જોડાયા છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. હિતેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પક્ષના નેતા, પ્રદીપભાઈ પાઠક, ઢેલીબેન ખુદ જોડાયા છે અને અમીબેન પણ જોડાયા છે. પણ આ તમામની વચ્ચે નાગરિકોનું દર્દ, ખાસ કરીને હિતેન્દ્રભાઈ, તમારા થકી સરકારના એ અધિકારીઓ સુધી પહોંચાડવા માગીશ. બહુ લાંબી બાઇટ છે, બહુ દર્દ છે, થોડાક અંશો જોઈ લેજો ને, આંખમાંથી એટલા આંસુ આવશે ને, એટલો એટલા ટીપા એ ગામમાં પાણી નથી, જોઈ લો તમે.
પંદર વીસ વર્ષથી પાણીના નળ નાખ્યા છે પણ પાણી જ નથી આવતું. માલ ઢોરે તરસ્યા રહે, આમ બંબો આવે તો આમથી લાવીને પાવી, આન પાસેથી પાવી, કોકના ઘરે કાંઈક આવતું હોય કોકની કુંડીઓમાં જ લઈ આવી.
આ કેટલા સમયથી અમે પાણી ના આવ્યા તાર નામ નામ ભરી છે પાણી. નળ નાખ્યા છે પણ નવો નળે લીધો તોય પાણી નથી આવતું.
એમાં પાણી જ આવતું નથી. લાઈન નાખી ખરી પણ પાણી જ નથી આવતું.
દસથી પંદર દિવસે પાણી આવે, પંદર મહિને પાણી આવે, નક્કી જ નથી હોતું પાણી ક્યારે આવે. ઈ
પાણીની બહુ ભયંકર પરિસ્થિતિ છે. બીજા નંબરમાં અમે લગભગ સાયલા અઢાર હજારની વસ્તીમાં વીસ હજારની વસ્તી છે. અમે દર વખતે દર પાંચ વર્ષે ચૂંટણીમાં કહેવી છે ભાઈ સાયલાને તમે પાણી આપો, પાણી આપતા નથી, મત લઈ જાય છે. અમે અમારે આ આરઓનું પાણી રહ્યું કાયદેસર વેચાતું લાવવું પડે છે અને મહેમાન અમારે આવે એટલે વિચાર કરે છે કે આ પાણી તમારે વેચાતું. અરે મેં કીધું સાહેબ શું કરું તારે, તમને અમારે પાણી તો પાવું ને સાયલામ તમે મારા ઘરે મહેમાનો, અમારો પરિસ્થિતિ શું થાય? તમે
તલાવ અમારે કોઈ દિવસ હજી ભરાણું નથી અને વરસાદ ઓન બે ત્રણ વર્ષથી કમી છે તે ભરાતું નથી. પશુઓને બહુ તકલીફ પડે છે, બચારા પશુઓ રે બધા એમનામ તડફીને મરી જાય છે. લગભગ દસથી પંદર વર્ષથી આમ નામ ચાલે છે, પણ હવે અમે કંઈ કરી શકતા નથી. પંચાયતમાં સરપંચ એ વિચાર થાકી ગયા છે, આ તો આડું અવળું કરીને બધા ટેન્કર લઈને બધું ઘરે પૂરું પાડે છે.
પાણી અત્યારે કોઈ પરીએ જાય ને કોઈ રાજુસરે જાય, કોઈ હાતર પર જાય, નથી અહીં કોઈ તરાવડા.
કિલોમીટર હેડીને જવું પડે?
ત્રણ કિલોમીટર. નળ સાહેબ પાણી ના આવે તો શું કરીએ? નળને બટકા ભરીએ.
પાણીની પંદર વર્ષ હું આવીશું, પંદર વર્ષ અમને તકલીફ ભોગવું. પાણી લેવા ટોંકે જાય તો ટોંકે નથી, હવે ક્યાં લેવા જાવું? એ વારી જાય આ કુવામાં ખેંચીને લઈ આવી.
પાણીની બહુ જ સમસ્યા છે. વીસ પચીસ દિવસે આવે, બે ત્રણ કલાક આવે, પણ આપણે સગવડતા પ્રમાણે ભરી શકાય છે એમ કે. બીજું એમ કે પછી મોડું.
મારા ગુજરાતના એ અધિકારીઓ સમજીને જાણી લે, આ તમામ લોકો ગુજરાતીમાં બોલે છે એટલે ખબર પડી ગઈ હશે આ ગુજરાતના જ લોકો છે, આ ગુજરાતના જ લોકો છે અને ગુજરાતની આ સ્થિતિ છે. વર્ષોથી વાતો કરે છે નર્મદાના નીર ખૂણે ખૂણે પહોંચ્યા, ખાક પહોંચ્યા, અને પહોંચ્યા હોત ને તો હથોડાથી પાઇપલાઇન તોડવી ના પડી હોત. કુતિયાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મેડમે મારી સાથે એ મેડમ જોડાયા છે, જેમને આજે એ સાહસ કર્યું કે કુસાહસ હું નથી સમજી શકતો, પરંતુ નર્મદાની એ પાઇપલાઇન અથોડાથી તોડી છે, અથોડાથી તોડી છે. અને એટલે જ ડેલીબેન સાથે વાત કરી. ડેલીબેન, એક્ઝેક્ટલી સમસ્યા છે શું અને આટલો આક્રોશ કેમ બેન? તમે આ પાઇપલાઇન તોડી તો બાકીના લોકોનું શું થશે?
હમ પાઇપલાઇન એટલા માટે તોડી ભાઈ, દોઢ વર્ષ ત્યાં વહીવટી શાસન છે.
જી
હા, ઘણી વખત રજૂઆત કરી વહીવટ શાસન, મારા શાસન દરમિયાન પચીસ વર્ષ દરમિયાન મેં ચાર દિવસે પાણી મળતું.
જી જી આપ આપની પૂરી વાત બેન મૂકી દો તમે તાર.
વહીવટદારની રજૂઆત કરતા, જો કે અમારી જ સરકાર છે, અમા અમારી જ સરકાર છે ભાઈ.
જી
મોદીજી નળથી જલ ની યોજના નેસ સુધી, ગામડાના નેસ સુધી પહોંચાડી, અમને ખબર છે. સરકારનો કોઈ દોષ નહીં, તમારી જ સરકાર છે. અમારી સરકારે તો પાણી પુષ્કળ પહોંચાડ્યું, પણ અત્યારે હાલ જે તે નગરપાલિકાએ, જે જે નગરપાલિકાએ વહીવટદારનું શાસન આવ્યું, વહીવટદાર કોઈ લેટર કે કોઈ કાગળ આગળ મોકલતા નથી. ને હાલ મારે લાઈન એટલા માટે તોડવી પડી, અમે ઘણીવાર રજૂઆત કરી કે ભાઈ લેટર મોકલો, ઉપલેટાથી પોરબંદર જાતી લાઈન આપણી જોટ કરી દે તો કુતિયાણાની કાયમી માટે પાણીનો હલ થાય, હલ થઈ જાય. તો અધિકારી વહીવટદાર શાસન કોઈ વાતનો જવાબ ન દીધો, એટલે મારે ફરજિયાત આ પગલું ભરવું પડ્યું. અમારા હાલની રાજ્યસભાની ચૂંટણી, આ રાજ્ય બહારની ચૂંટણી હાલે, અમારે કુંવરજીભાઈ ઘરના છે, મારે તો કોઈને કહેવા પૂરતું થતું જ નથી કે બીજેપી, અમે બીજેપીના પરિવાર જ છે ને અમારા બધાય છે જ. કુંવરભાઈની કુંવરજીભાઈને એકવાર ફોન કરવો પડે, પણ અટાણે હાલ રાજ્ય બહાર બધાયનો જવાનું થયું, મારે પણ જવાનું હતું, એટલે અત્યારે એ હોય કામમાં હોય, ઇલેક્શનમાં હોય, એટલે મારે કોઈને ડિસ્ટર્બ કરવા નહોતા.
બેન, બેન, મોટા બેન, મોટા બેન, મોટા બેન માફ કરજો, મોટા બેન, મોટા બેન સાંભળો, મોટા બેન, એ કુંવરજીભાઈ પરિવારના ગમે એટલા મોટા નેતા હોય અને ગમે એટલા વ્યસ્ત હોય, મારું કુટિયાણા તરસું રહેતું હોય એ મહત્વનું કે એમના પક્ષના ઉમેદવારને જીતાડો બીજા રાજ્યમાં જવું મહત્વનું?
બાકી પાણી ના આપે. હા,
શેના માટે બેન? જુઓ, તમે જોખી જોખી શબ્દો ના બોલશો. નથી એ લોકો રસ લેતો, ચોખ્ખું કહો કે આ લોકો કશું નથી કરાવતા એટલે આ કરવું પડ્યું.
મારું મારું કુત્તી મારું સાંભળો
બેન, બેન મને કહો, અરે ચૂંટણી ખાડામાં ગઈ બેન, શું કરવાની ચૂંટણી?
સાંભળો,
જો પાઇપલાઇન બેન તોડવી પડતી હોય તમારે શેના માટે?
નહીં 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 ભાઈ, નહીં.
તમે શેના માટે ઢાંકો છો આ લોકોને?
જોવો ભાઈ,
કશું નથી કરતા કહી દો ને, શેના માટે? એવી કેવી વ્યવસ્થા મને સમજાવો, સમજાવો. આમના ઘરમાં, કુંવરજીભાઈના ઘરમાં ગામમાં અઠવાડિયું પાણી બંધ રહેશે, ફોન કરશે ને ઘેરથી?
મેં સાંભળો પ્લીઝ, સાંભળો સાંભળો મારી વાત સાંભળો સાંભળો ભાઈ.
જી બેન,
કુંવરજીભાઈને મેં સિંગલ ફોન નથી કર્યો, ચૂંટણીમાં બીજી છે.
પણ કેમ નહીં બેન?
હું સત્ય વાત કરા, તમારી આ ચેનલનું નામ પર છે કે સાંભળો સાંભળો.
કરો ને તો શેના બીજી બેન?
અટાણે મોદીજીની અમારી ચૂંટણી હાલે, રાજ્ય બહાર બધાને જવું પડતું હોય. મને પણ કીધું હતું પાણીની કુતિયાણાને પ્રશ્ન હિસાબે હું નથી ગઈ નહીં, મને કીધું હતું પણ ને મોદીજી ભાઈ નેસ સુધી નળ કનેક્શન પુગાડતા હોય તો મારો કુતિયાણાનો કોઈ સવાલ જ નથી, પણ વહીવટીદાર તંત્ર કોઈ ધ્યાન નહોતા દેતા, એને હિસાબે મારે આ હથોડો લેવો પડ્યો.
જી
અમારી સરકાર તો પુષ્કળ પાણી આપે, તમે પણ જાણો. સરકારી તો જેને ન પોસતું એને પણ પાણી આપ્યું, અને અમારા મોદીજી જેવો તો કોઈ શાસન કર્યું નથી ભાઈને, કરીએ નહીં.
જી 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 ઢેલીબેન,
પણ મારે મારા નાગરિક હાટો, મારા ગામના નાગરિક માટે મારે આ પગલું ભરવું પડ્યું.
જી.
બોલો.
ખેર ઢેલીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. અને આપ જે સવાલ ઉઠાવ્યો છે હું પ્રયાસ કરીશ. હું તો કમ્પ્લીટ ફ્રી છું અને હું જ કુંવરજીબેન ફોન કરીશ આજે કે આ સ્થિતિ છે. ખેર હિતેન્દ્રભાઈ સાથે પણ વાત કરીશ, પરંતુ પ્રદીપભાઈ પાઠક જોડાય છે, નિવૃત્ત કાર્યપાલક ઇજનેર છે. પાઠક સાહેબ, શું કારણ આ પ્રકારની સ્થિતિ? રાજનેતાઓ વ્યસ્ત હોય ચૂંટણીમાં, અધિકારીઓ સાંભળે નહીં, આ પ્રકારની સ્થિતિ કેમ?
અવાજ નથી આવતો, અવાજ નથી.
પાઠક સાહેબ, અવાજ મળે છે?
હાલો,
હા
હા, હવે હવે આવ્યો, બોલો.
હા પાઠક સાહેબ, આ પ્રકારની સ્થિતિ કેમ? આટલા આટલા બજેટ પછી, આટલા ખર્ચા પછી પાણી ન પહોંચે, આ પ્રકાર કમી ક્યાં?
હું બોલું? રોનકભાઈ, આ દ્રશ્યો જોઈને આંખમાં પાણી આવી જાય છે, આખી ગુજરાત ટળવળે છે. અને આ સિચ્યુએશન જોતા જે એક પાર્ટીનું ત્રીસ વર્ષથી શાસન છે, ત્રીસ વર્ષથી શાસન છે, આ સરકારે જે પાણીનો પ્રોબ્લેમ છે એ નર્મદા, જળસંપત્તિ અને પાણી પુરવઠા ત્રણેય ડિપાર્ટમેન્ટ ભેગા કરી અને એક ડિપાર્ટમેન્ટ બનાવ્યું કે જેથી કરીને સંકલન થઈ શકે પાણીનું. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે ત્રણેય ડિપાર્ટમેન્ટમાં બધા જ માણસો જુદા જુદા હોય, એક સંકલનનો ટોટલી અભાવ છે.
બીજું કે આંખો મીચીને જે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે એનું મેન્ટેન, કોઈપણ સ્કીમ હોય તો ધારો કે પચીસ હજાર કરોડ રૂપિયા ત્રણેય ડિપાર્ટમેન્ટમાં સરકાર ગ્રાન્ટ આપે છે, બજેટ આપે છે. હવે એની અંદર પાંચસો કરોડ રૂપિયા તો મિનિમમ તમારે મેન્ટેનન્સ આપવું પડે. મેન્ટેનન્સ શૂન્ય હોય છે. સહેજ નળ તૂટી જાય તો એને નળ રિપેર કરવાના પૈસા નથી હોતા, તમે સમજો. એટલે પ્રોબ્લેમ એ છે કે સંકલન ઉપરથી અભાવ છે. તમારે ગમે તેને કોન્ટ્રાક્ટ આપી દે છે, એ લોકો મેન્ટેન કશું કરતા નથી, કોઈ લાઇન લેવલ તમારે મળતા નથી. હવે તમે આવડી ઊંચી ટાંકી બાંધો નળસે જળમાં, તમારે જે નળસે જળની યોજના છે ને એ ઉપર જ્યાં હાઈ લેવલ હોય ત્યાં તમારે ટાંકી બાંધી અને પાઇપલાઇનથી નીચેના લેવલે પાણી આપવાનું હોય છે. એ ગ્રેવિટેશનલ ફોર્સથી સાદેથી જાય છે. પરંતુ મને એ સમજણ નથી પડતી કે એ કામગીરી એટલી બધી ખરાબ હોય છે કે એમાંથી પાણી નથી નીચે જતું નથી. એટલે આ સમસ્યા બિલકુલ સંકલનનો અભાવ છે. આટલા ત્રીસ વર્ષથી એક જ સરકાર કામ કરે છે, આટલું બજેટ છે તો જાય છે ક્યાં? અને પહેલાંના જમાનામાં એવું હતું કે પંચ્યાસી ટકા વર્ક ઉપર ખર્ચો થતો હતો, પંદર ટકા તમારું નોન પ્લાન હતું. હવે સરકારે બે ભેગું કરી દીધું, એટલે આના ઉદ્ઘાટન કરવા અને ખાતમુહૂર્ત કરવા એમાં જ પચાસ ટકા પૈસા જતા રહે છે. લોકોની પબ્લિકને શું તકલીફ છે એ તો કહેવામાં આવતું જ નથી.
જી
ખરેખર અત્યારે આ ત્રીસ વર્ષ પછી, પચાસ વર્ષ પછી બી તમને પાણીની તકલીફ હોય ને તો ગુજરાતે શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ ગયું છે અત્યારે.
જી જી પાઠક સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
બોલો.
હિતેન્દ્રભાઈ, આપ જોડાયેલા રહેજો, કારણ કે જવાબ તમારા થકી જ, જવાબ તો નહીં પણ સરકાર સુધી એ સવાલ પહોંચાડવા માગું છું. અમીબેનનો વ્યૂ જાણી લો. અમીબેન, આપ શું માનો છો? શું ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પ્રોપર નથી એટલે આ સમસ્યા છે? શું બજેટ ફળવાય છે પ્રોપર, એનો ઉપયોગ નથી થતો એટલે આ સમસ્યા છે, કે પછી આ સમસ્યાને ગંભીરતાથી નથી લેવાઈ એટલે આ સમસ્યા છે?
સૌથી પહેલાં તો આમાં લેક ઓફ પોલિટિકલ will દેખાય છે. જો પોલિટિકલ will હોત તો ટ્રેડિશનલ જે વોટર કન્ઝર્વેશનના મેથડ છે, રેન વોટર હાર્વેસ્ટિંગના મેથડ્સ છે, એને બી પ્રમોટ કરવામાં આવ્યા હોત અને આ નવા જે ટેકનિકલ સોલ્યુશન્સ લાવવાની વાત કરે છે, જેમાં હમણાં જ મારા અગાઉ જે સ્પોક્સ પર્સન છે એમને એવું કહ્યું કે ટોટલી સિસ્ટમમાં જે કોર્ડિનેશન કરવાનું છે, કોર્ડિનેશન નથી થતું. એ લોકોની વચ્ચે કોર્ડિનેશનના અભાવના લીધે લોકો સફર કરે છે અને જે બજેટ એલોકેશન છે ને જે પ્લાનિંગ કરવામાં આવે છે એમાં બી there is no sense કે એટલે એમાં જે મેન્ટેનન્સનો કરવાનું હોય એ પ્રોપર એનો જોગવાઈ નથી થતી. સ્કીમ્સ નાખી દેવામાં આવે છે પણ એને મેન્ટેન કેવી રીતના કરવી? એટલે એકવાર સ્કીમ નાખ્યા પછી તમે જોશો તો અત્યારે સૌરાષ્ટ્રમાં, કચ્છમાં અનેક ઠેકાણે પાઇપલાઇન પહોંચી ગઈ છે પણ નળમાં પાણી નથી આવતું. ઘર સુધી નળ નખાઈ ગયા છે, નળમાં પાણી નથી. આનાથી કરુણ પરિસ્થિતિ શું હોય? આ તો waste of funds, waste of money. અને આની પાછળ જવાબદાર જે અધિકારીઓ હોય કે જે કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિથી કામ થયું છે અને મેન્ટેનન્સ કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિથી આપે છે, સૌથી મોટી જે પીવાનું પાણી વર્ષો વર્ષ ચાલવાની છે, જે સિસ્ટમ કરવાની છે, એમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ શું કામ? એમાં રેગ્યુલર સ્ટાફ હોય તો જવાબદારી બને. આ તમામ શહેરોની બી આ જ પરિસ્થિતિ છે અને જિલ્લાઓમાં જાઓ, ગામડાઓમાં જાઓ, દરેક જગ્યાએ આ પરિસ્થિતિ છે. ગુજરાતની નદીઓની વાત કરીએ તો આખા ભારત દેશમાં સૌથી વધુ પોલ્યુટેડ નદીઓ ગુજરાતમાં. ગુજરાતમાં કોઈ બી ગામનું એક બી તલાવ લઈ લઈશું તો એમાં સુએજના પાણી સિવાય પીવા લાયક હવે પાણી બચ્યું જ નથી. એટલે એક બી તલાવમાં તમે ના કપડાં ધોઈ શકો, ના વાસણ ધોઈ શકો. કન્ઝર એટલે ગુજરાતે એક બાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રગતિની મોટી મોટી વાતો કરી, પણ બેઝિક નેસેસિટી જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ બનાવવાના હતા એ ત્રીસ વર્ષમાં નથી બન્યા.
જી
તમામ નદી નાળા પૂરાઈ ગયા છે, એમાં એન્ક્રોચમેન્ટ નથી રોકી શક્યા. અને હવે જે પાણીની સમસ્યા આવી છે એ તમને ફક્ત એકમાત્ર નર્મદાના સોર્સ પર ડિપેન્ડ થવાની વાત આવે, અને એમાં જે પાણી છેક તમને સૌરાષ્ટ્ર ને કચ્છના ખૂણા સુધી પહોંચાડવું હોય તો એ ટેકનિકલી ખૂબ મોટું ચેલેન્જિંગ કામ છે. ને એમાં પાછા એમાં બી ભ્રષ્ટાચાર, એમાં બી જે વિલ હોવી જોઈએ, પોલિટિકલ will નથી હોતી, મેન્ટેનન્સના અભાવ, કોર્ડિનેશનના અભાવ હોય, સંકલન નથી થતું, ત્યારે કઈ રીતના લોકો આ સમસ્યાથી દૂર નીકળે?
જી જી
કારણ કે હવે જૂના વોટર ટ્રેડિશનલ વોટર સોર્સિસ તો તમે પ્રોટેક્ટ જ નથી કર્યા કે જે ઓલ્ટરનેટ થઈ શકે.
જી
રેઝિલિયન્સીની વાત કરે છે, મોટી મોટી સ્માર્ટ સિટીઝની વાત કરે છે, તો કયા શહેર રેઝિલિયન્ટ છે? વડોદરામાં લોકો ગંદા પાણીની સમસ્યાથી મરે, અમદાવાદમાં મરે, દસ લાખ લોકો સુરતમાં પાણી નથી મળતું, વડોદરામાં મહીસાગર નદીનો સ્ત્રોત જ દૂષિત થઈ ગયો છે.
જી
તો કયા સોર્સની વાત કરીએ છીએ?
જી
વડોદરા, આખા ગુજરાતમાં તમે જોશો તો પાણીના સ્ત્રોતની કમી છે. સ્ત્રોત નવા ડેવલપ કરવા જોઈએ, જૂના મેન્ટેન કરવા જોઈએ.
જી
આ દરેક જગ્યાએ સરકાર ફેલ ગઈ છે, સિસ્ટમેટિકલી ફેલ ગઈ છે.
જી અમીબેન,
અને આ કરુણ દુર્દશા તમને છેક કચ્છના બેટ ગામમાં જશો જે ઈસ્ટર્ન એન્ડમાં છે કે વડોદરા જેવા શહેરમાં જશો, પાણીની સમસ્યા, લોકોને બેડાથી પાણી ભરવું પડે, પાણીની રાહ જોવી જોડે, દસ દસ દિવસે પાણી આવે.
જી જી અમીબેન, જી
આ કરુણ પરિસ્થિતિ ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની આ રીતે કરી નાખી છે.
જી જી
આના માટે તંત્ર ટોટલી જવાબદાર છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો, અને હું ગુજરાતના લોકોને બી જવાબદાર ગણું છું જે આ બધા ઇશ્યુઝને જ્યારે ઇલેક્શન આવે પ્રાયોરિટી નથી આપતા.
જી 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 ખેર, હિતેન્દ્રભાઈ મારી સાથે જોડાયા છે. હિતેન્દ્રભાઈ, હું માનું છું કે છેલ્લા દસ પંદર વર્ષમાં અનેક પાણી પીવાના પાણીના સિંચાઈના કામ થયા છે. આ હકીકત છે, આ હકીકત છે. સુધાર થયો છે, ટેકનોલોજી આવી એની સાથે સાથે સુધાર થયો, પણ આ દ્રશ્યો પણ બનાવટી નથી. ખેર, કુંવરજીભાઈ મારી સાથે જોડાયા. કુંવરજીભાઈ, આપનું સ્વાગત છે. આપ જુઓ, કુતિયાણાની અંદર આજે નર્મદાની પાઇપલાઇન, પૂર્વ અધ્યક્ષ ઢેલીબેન ઓડેદરાએ નર્મદાની પાઇપલાઇન તોડી નાખીને એમનું કહેવું એમ છે કે કુંવરજીભાઈને હું ફોન નથી કરી શકતી કારણ કે ચૂંટણીમાં બિઝી હોય અને લોકોને સમસ્યા છે, ન છૂટકે અધિકારીઓ કામ નથી કરતા, સરકાર સુધી વાત નથી પહોંચાડતા, એટલે મારે આ કરવું પડે.
બરાબર,
સ્થિતિ કેમ આવી કુંવરજીભાઈ?
બરાબર.
હું છે ને અઠવાડિયાથી હું કલકત્તા હતો.
જી
હું હા હું આજે જ હજી બસ અત્યારે એરપોર્ટ ઉતરીને હું ગાંધીનગર ઘરે પહોંચ્યો છું.
જી
મારી સાથે કોઈ ફોન અંગે કે બીજી વાત થઈ નથી કુતિયાણામાં પીવાના પાણીની શું સ્થિતિ છે, પણ હું હમણાં જ તે જાણી લઈશ અને જે કરવાનું થતું હશે ને એ પીવાના પાણી માટે કોઈ સમસ્યા ન રહે, જરૂર પડશે તો તાત્કાલિક ટેન્કરની પણ સૂચના હું આપું છું. અને પીવાના પાણી માટે કોઈ ગામડામાં મુશ્કેલી ન પડે એની સતત કાળજી રાખીએ છીએ. છતાંય કાંઈ આવો પ્રશ્ન હશે તો હું આવતા સવારમાં જ મારા અધિકારીઓને ત્યાં મોકલીને અને પીવાના પાણીની શું સ્થિતિ છે, શું કારણ છે એ જાણીને તાત્કાલિક પીવાના પાણીની વ્યવસ્થા અમે હલ કરશું.
કુંવરજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આપ અમારી સાથે જોડાયા બદલ. ખેર હિતેન્દ્રભાઈ, હવે આપ સાથે વાત કરી લઉં. હિતેન્દ્રભાઈ, શું કારણ કે આજે પણ આવું દર્દ મારા ગુજરાતના લોકો મહેસૂસ કરી રહ્યા છે પાણીને લઈને?
રોનકભાઈ, આપને જે વાત કરી એ પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આપે જે બતાવી એ પ્રમાણે પાણીની મુશ્કેલી છે. પોરબંદરના કુતિયાણામાં પણ પાણીનો કેટલાક દિવસથી મુશ્કેલી છે. ડેલીબેને વાત કરી એ પ્રમાણે એમના સમયમાં ચાર વાર પાણી મળતું હતું, પણ થોડા સમયથી આ પ્રશાસનના કારણે ક્યાંક મુશ્કેલી પડી છે. કુલ મળીને આ જે પણ મુશ્કેલી આપે વર્ણવી છે એની બાબતમાં તકેદારી કરવામાં આવશે. પ્રશાસનના લોકોને એમાં સૂચના આપી અને ત્યાં પીવાના પાણીની વ્યવસ્થાઓ સુનિશ્ચિત થાય એવો પ્રયાસ કરવામાં આવશે. રાજકીય રીતે બેન અમીબેન ખૂબ હોશિયાર છે અને અનુભવ પણ એમનો સારો છે. એમને રાજકીય અવલોકન પણ એટલા કર્યા અને પાણી માટે પોલિટિકલ will નથી એવો આક્ષેપ કર્યો, ત્યારે મારે એમને પૂછવું છે કે નર્મદા યોજનાને વર્ષો સુધી રોકી રાખી અને ગુજરાતને તરસું રાખ્યું, ગુજરાતના ખેડૂતે
હિતેન્દ્રભાઈ હિતેન્દ્રભાઈ એમને નથી પૂછવું. હિતેન્દ્રભાઈ મારા ભાઈ, ચૂંટણી ગઈ, આ બેનને નહીં પૂછવું, કશું નહીં કરવું. નર્મદા યોજના પતી ગઈ, ચાલુ થઈ. મારે એટલું જ કહેવું છે, લોકોના ઘર સુધી કેમ પાણી નથી પહોંચતું, નળ લાગેલા કેમ નથી પહોંચતા, એની જ વાત કરીએ આપણે. ગઈ ચૂંટણી
નહીં. રોનકભાઈ રોનકભાઈ મેં મેં વાત કરી એ પ્રમાણે આપના જે દ્રશ્યો હતા એને આપણે બરાબર એને સ્વીકાર્યું છે. મને કુંવરજીભાઈએ પણ વાત કરીને હું પણ કહું છું કે ક્યાંક પણ આવી મુશ્કેલી હશે તો આપણે એને દૂર કરવાનો પ્રયત્ન કરશું. પણ પણ જે રીતે રાજકીય અવલોકનો થાય અને ABP Asmita જેવી પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી ગુજરાતને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવો,
મોટાભાઈ ભૂલી જાઓ, રાત ચૂંટણી ગઈ મોટાભાઈ. ગેરમાર્ગે મારે તો ખાલી આટલું જ જાણવું, આ ગામડામાં પાણી ક્યાંક જુઓ તમારા સુધી જાણકારી નહીં આવતી.
રોનકભાઈ રોનકભાઈ
આપણે તો એક એક બૂથના વોટરનું ના ખબર છે નહીં.
પણ રોનકભાઈ જે અવલોકનો જે અવલોકનો થયા છે એ પોલિટિકલ વિલના, ત્યારે ગુજરાતની જ
અરે ભૂલી જાઓ, કોંગ્રેસ ગઈ ને ઘેર ગઈ સાહેબ, ત્રીસ વર્ષથી નહીં આવતી. અરે ત્રીસ વર્ષથી એટલે જ નહીં આવતી, પણ તમારે પણ તો રહેવાનું છે ને. આ બધા ગામમાં પાણી નથી, રોનકને ખબર છે, તો તમારા પાર્ટીને ખબર નથી? નથી ખબર? મને સમજાવો ને. કુતિયાણામાં કુંવરજીભાઈ પ્રોમિસ આપે તો જ પાણીની સમસ્યા સોલ્વ થાય. મને સમજાવો ખાલી. ભૂલી જાઓ અમીબેન, ભૂલી જાઓ કોંગ્રેસ, ભૂલી જાઓ.
રોનકભાઈ, જે પ્રમાણે ગુજરાતમાં પાણીનું કામ થયું છે અને અઢાર હજાર ગામડામાં આપણે પહોંચવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે જ્યારે અમીબેન અવલોકન કરે ત્યારે મારે એમને યાદ કરાવવું પડે કે એમણે ગ્રામ પંચાયતના બિલો માટે બાવળિયા કાપીને બિલ ભરવું પડતું હતું. આ ભારતીય જનતા પાર્ટી સરકારે જનતાને પાણી નિયમિત અને સુનિશ્ચિત મળે એટલા માટે ગ્રામ પંચાયતના બિલો અમે માફ કર્યા હતા. એ પોલિટિકલ વલ છે ને, એટલા માટે કહેવું પડે. એ સુજલામ સુફલામ યોજના કે સૌની યોજનાના મારફતથી સૌરાષ્ટ્રના ડેમો ભરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું અને બાવીસો હોર્સ પાવરની મોટર મૂકીને નર્મદાનું પાણી પહોંચાડ્યું ને, એ ભારતીય જનતા પાર્ટી કર્યું છે, એનું પોલિટિકલ will છે.
જી
કડાણા ડેમથી ઉત્તર ઉત્તર ગુજરાતના જે પાણીના પીવાના ઉત્તર ગુજરાતના જે તળાવો, પાંચસો તળાવો ભર્યા અને લોકોને ઘરે બેઠે પાણી પીવાનું મળ્યું, ફ્લોરાઇડ મુક્ત પાણી મળ્યું. સૌરાષ્ટ્રમાં ઘરે ઘરે દર પથરીના દર્દીઓ, વાળાના દર્દીઓ અને હાડકાના દર્દીઓ હતા અને ખાટલામાંથી સવારે ઊભું પડે ત્યારે છતમાં દોરડું બાંધ્યું હોય તો જ ઊભું થવાય એવી લોકોની સ્થિતિ હતી.
જી જી
અને અગિયાર પંદર હજાર ગામડામાં પીવાનું પાણી ટેન્કરથી જતું હતું.
જી
આજે ક્યાંક બે પાંચ ગામડામાં કે બસો પાંચસો ગામડામાં જતું હશે, અમે ના નથી પાડતા. ક્યાંક મુશ્કેલી હશે, કોઈને કોઈ કારણો હશે, લાઇનમાં ફોલ્ટ હશે, ક્યાંક સપ્લાયમાં ફોલ્ટ હશે, ક્યાંક અમારી નળસે જળ યોજનામાં ખામી હશે.
જી હિતેન્દ્રભાઈ, જી જી હિતેન્દ્રભાઈ, સમયનો અભાવ છે એટલે આપને રોકું છું. આપ ગ્રામ પંચાયતના બિલની વાત કરો છો ને, હાલત સાહેબ એ છે કે મારા ગુજરાતની અનેક નગરપાલિકાઓ એવી છે ને, વીજળીનું બિલ ભરી શકે એવી હાલત નથી, એની એવી હાલત નથી. ઉડાડી માર્યા છે રૂપિયા બધા વ્યવહારદાર કે જે પણ સત્તાધીશો હોય, એ પણ તો હકીકત છે હિતેન્દ્રભાઈ. ખેર, આશા રાખું કુંવરજીભાઈએ જે વાત કરી છે એ પ્રકારે મારા કુતિયાણાને પાણીની વ્યવસ્થા થાય, પાણીની વ્યવસ્થા થાય. એક જનપ્રતિનિધિ, પૂર્વ પ્રમુખે પણ બીજેપીના, એમના અર્થે તોડવું પડે ને એનાથી વધુ ખરાબ ન હોઈ શકે. તો બીજી તરફ જોરદાર વરસાદ પણ પડ્યો છે અને વરસાદી આફતથી પણ મારા ગ્રામીણ વિસ્તારમાં જબરજસ્ત પરેશાની છે. સુરેન્દ્રનગર અલગ અલગ જિલ્લાની વાત કરી લઈએ, કચ્છની અંદર જબરજસ્ત વરસાદ પડ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ એ જ પ્રકારે ધોધમાર વરસાદ પડ્યો. બનાસકાંઠામાં પણ એ જ પ્રકારે વરસાદ પડ્યો ને અંબાજીમાં તો જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. રાજકોટ શહેર અને જિલ્લામાં વરસાદ પડ્યો, દ્વારકાના ખંભાળિયામાં પણ વરસાદ પડ્યો, અમરેલીમાં પણ વરસાદ પડ્યો અને આના કારણે મારો ખેડૂત પરેશાન છે. હું ફરીથી કહું છું, વરસાદ પડે એમાં સરકારનો કોઈ વાંક નથી, પાણી ન પહોંચે એમાં ચોક્કસથી હોઈ શકે, પણ જળવાયુનું જે પરિવર્તન થઈ રહ્યું છે, જેના કારણે કમોસમી વરસાદ પડી રહ્યો છે, એના વિશે મંથન કરવું એ આપણા તમામની અને સરકારની પણ જવાબદારી છે. એની સાથે સાથે મારા ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું વળતર સત્વરે મળે એ જોવાની પણ જવાબદારી છે. અને ઉનાળો હજી બાકી છે. આજે વરસાદના દ્રશ્યો દેખાય છે, પાણી પાણી, એક કમોસમી વરસાદ છે, પણ મારા ગુજરાતના અનેક ગામડામાં આજે પણ ટેન્કરોથી પાણી પહોંચાડવું પડે છે.
મારી માતા બહેનોએ બેડા લઈ લઈને ભટકવું પડે છે. માફ કરજો, આ શબ્દ વાપરવો પડે છે. આનાથી દુઃખદ કંઈ ન હોઈ શકે, આ મારું ગુજરાત ન હોઈ શકે. અરબો રૂપિયા ખર્ચ્યા પછી પણ આ સ્થિતિ ન હોવી જોઈએ. એટલે જ ટાઇટલ આપ્યું હતું, પ્રાણ પ્રશ્નનો ઉકેલ ક્યારે. ખેર, એક વિરામ લઈશ અને વિરામ બાદ હું તો બોલીશમાં જોઈશું ખાડા, નદીઓમાં પડેલા ખાડા કોનું પાપ હોય છે.